જય માતાજી, જય સુરાપુરા દાદા, જય મા મંગલ. તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો જો કે અમે આવી ગયા છે રાજુલાના ડેમ પાસે. જો આ બાજુ ડુંગરા છે, ઓલી બાજુ બીડી કામદાર ને આ રાજુલાનો ડેમ. તો મિત્રો, આ ડેમે કોણ કોણ આવ્યું છે જરાક કોમેન્ટ કરતા જજો. પછી આપણે જવાનું છે કુંભનાથ સોમનાથ મહાદેવે. તો અમારા આ વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમે બે ભાઈ છે આવ્યા વ્લોગ શૂટ કરવા અને તમને બધું થઈને બતાવશું. જો કે આવી રીતે છે બધું. આજે રવિવારની રજા હતી ને એટલા માટે આવ્યા છીએ. જો મિત્રો, અહીંયા અમારી ગાડી પડી છે, હવે જવાનું છે લઈને કુંભનાથ સોમનાથ મહાદેવે. જો મિત્રો, ગાડી પાસે પહોંચી ગયા છે ફાઇનલી અમે. જો અહીંથી કાંઈક આવું ડુંગરાનું વ્યૂ મળે છે જોવામાં ડેમ. હાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ કુંભનાથ સોમનાથ મહાદેવના મંદિરે. મસ્ત વ્યૂ મળી ગયો છે. આવી રીતે અહીંયા આ રસ્તે જે કોઈ મારા સબસ્ક્રાઈબર આવેલા છે ખબર છે કે આ રસ્તો. કુંભનાથ સોમનાથ મહાદેવના મંદિર આવી ગયા છે. હવે આપણે મંદિરે જવાનું છે.
ફાઇનલી મિત્રો, જો મંદિરે પહોંચી ગયા છે. ચાલો તમને પણ દર્શન કરાવીએ. ફાઇનલી મિત્રો, જો દર્શન કરી લીધા છે. હવે જાય છે મહાદેવના દર્શન કરવા માટે. ફાઇનલી મિત્રો, જો પાછા બેસી ગયા છે. હવે જવાનું છે આપણે મહાદેવના દર્શન કરવા માટે. તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ લખજો. મહાદેવ શિવાલય ગેટમાં લખેલું છે. જો મિત્રો, અંદર આવી ગયા છે. મિત્રો, વરસાદના
વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
ચાલુ થઈ ગયો છે. ચાલો મિત્રો, તો મહાદેવના દર્શન કરી લઈએ. ફાઇનલ મિત્રો, હવે દર્શન કરીને અમે ઘર તરફ નીકળી જઈએ છીએ. મોસમ બહુ ખરાબ થવા મળ્યો છે, એટલે કે વરસાદ આવવાની તૈયારી છે.
એમની ઘેર. આવો વ્યૂ જોવા માટે તો અમારા રાજુલામાં જ આવવું પડે મિત્રો. પાછો આવ્યો.